રાજ્યમાં સામાન્ય વિભાજન, મધ્યસત્ર અને સરપંચ વોર્ડની બેઠક ખાલી હોય તેવી પંચાયતોમાં રાજ્ય ચૂંટણી પંચે ચૂંટણી યોજવાનું એલાન કર્યા પછી ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લાની 2138 ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે વિધિવત જાહેરનામું પ્રસિદ્ધ થઈ ગયું છે. તે સાથે જ ઉમેદવારી પત્ર રજૂ કરવા માટે સરપંચ પદ તથા વોર્ડના ઉમેદવારોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં વિખવાદની સંભાવનાઓ વધુ હોય છે. લાંબા સમય પછી 27% અનામતનું કોકડું ઉકેલાયું છે અને ચૂંટણી યોજાતી હોવાથી અનેક ગામોમાં ગ્રામ પંચાયતનો ચૂંટણી જંગ વધુ ઘર્ષણવાળો બને તેવી દહેશત વ્યક્ત થઈ છે. વડનગર તાલુકામાં 2 જૂનના રોજ ઉમેદવારી પત્રો ભરવાના શરૂ થઈ ગયા છે અને ઉમેદવારી ભરવાની છેલ્લી તારીખ 9 જૂન છે. 5 તારીખે વડનગર તાલુકાના અનેક ગામોમાં લોકોએ સરપંચ પદ માટે ફોર્મ ભર્યા હતા, જેમાં સિપોરમાં સુરેશસિંહ લક્ષ્મણજી રાણા, આસપા રૂખીબેન પ્રહલાદજી, આસપા આરતીબેન પ્રવીણજી ઠાકોર, સુંઢિયા ભરતકુમાર હરગોવનભાઈ પટેલ, જાસકા રઈબેન પોપટજી, દેવિકાબેન કમલેશકુમાર પટેલ, ખતોડા અવલબેન રામજીભાઈ ચૌધરી અને છાબલિયા સોનલબેન અળખાજી ઠાકોર તેમજ લક્ષ્મીબેન ભવાનજી ઠાકોર, આમ વડનગર તાલુકાના 10 ફોર્મ ભરાયા હતા.